પૂર્વ પત્ની તેના મિત્રોએ યુવકને ને આપઘાત કરવા મજબૂર કર્યો છે અને વેપારીને માર મારીને ત્રાસ આપતા આપઘાત કર્યા હોવાના પરિવારે આક્ષેપ કર્યા હતા ઉત્તરાયણ પોલીસે ફરિયાદના આધારે બે આરોપીઓની ધરપકડ કરી છે મોટા વરાછા રોડ ખાતે રહેતા અને મૂળ રાજકોટના ત્રીસ વર્ષ યુવાના આપઘાતના બનાવમાં ઉત્તરાયણ પોલીસે યુવાની સુસાઇડ નોટ અને તેણે બનાવેલા ત્રણ વીડિયોના આધારે તેની પૂર્વ પત્ની શીતલ તેનો પ્રેમી અને દસ સ્ત્રી પુરુષ મિત્રો વિરુદ્ધ આપઘાતની દુષ્પ્રેરણાનો ગુનો નોંધ્યો હતો જે પૈકી શીતલ અને તેના પ્રેમીને નવસારીની એક હોટલમાંથી ઝડપી પાડવામાં આવ્યા છે જ્યારે અન્ય દસ આરોપીઓની શોધખોળ ચાલી રહી છે લગ્ન બાદ જયદીપના પરિવાર સાથે બે મહિના સાથે રહેલી શીતલ નાની નાની વાતે જયદીપ અને પરિવારના અન્ય સભ્યો સાથે ઝઘડો કરતી હતી જયદીપને વાળ પકડીને માર મારી ગાળો આપતી હતી ઝઘડા વધતા શીતલ પોતાની રીતે અડાજણ ખાતે કોઈક જગ્યાએ એકલી રહેવા ચાલી ગઈ હતી જોકે બાદમાં તેણે ફરી જયદીપનો સંપર્ક કરી સાથે રહેવા કહ્યું હતું અને ઘરે આવી આખો દિવસ ઘરની બહાર બેસી રહેતી હતી શીતલ કહેતી કે હું ઘરના તાબા ઉપરથી પડી જઈશ અને તમારા ઘરના તમામ સભ્યોને એટ્રોસિટી અને દહેજના ખોટા ગુનામાં ફસાવી હેરાન પરેશાન કરાવી નાખીશ તેવી ધમકી પણ આપતી હતી જેથી પંદર ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ બંને છૂટાછેડા લીધા હતા દરમિયાન ગત બીજીની રાત્રે શીતલે જયદીપની અડાજણ ખાતે બોલાવી તેના પ્રેમી સહિત દસ સ્ત્રી પુરુષ મિત્રો મળી માર માર્યો હતો જયદીપે ચાર તારીખે દવા પીધી એ બીજા દિવસે અમે એની બધા પ્રિય બતાવીને અમે એના વિડીયો એના ફોન તપાસતા અમને એમાંથી વિડીયો મળ્યા અને એની ગાડીમાંથી એક સુસાઈડ નોટ મળી એ જોતાં અમને ખબર પડી કે એની ગુરુ શીતલ અને એના મિત્રોએ ભેગા મળી અને એને શારીરિક અને માનસિક ત્રાસ આપેલો જે તેનાથી સહન ન થતો તેને આત્મહત્યા કરી સુસાઈડ શું મેં સુડે એ એના શીતલ અને તેના મિત્રો દ્વારા એને કેવી રીતે હેરાન કરવામાં આવેલો એ બાબતે એને બધું એમાં લખેલું વિડીયો જે બનાવ્યો છે એ વિડીયો કેટલો બનાવ્યો છે ક્યારે ટોટલ એને ત્રણ વિડીયો બનાવેલા છે એક જે દિવસે અમે સુસાઈડ કરી એ દિવસમાં છે અને બે વિડીયોની ફેલાવી એ બે વિડીયો એવા છે ત્યારે પણ એને એટેમ્પ કરેલો પણ હિંમત નહીં થયેલી અને આ વિડીયો બધી જ વિગતો એને આપેલી છે કે કોણ કેવી રીતે હેરાન કરતું અને બધી જ માહિતી જેજી બી લાઈફમાં સૂટલ કેવી રીતે આવી કેટલા મહિના રહી એ બંનેના પરિચય કેવી રીતે થઈ રહ્યો વધારે ખ્યાલ નથી મને પણ બે હજાર ત્રેવીસ ત્રીસ ઓક્ટોબર બે હજાર ત્રેવીસના દિવસે એ લોકોએ મેરેજ કરેલા અને બે કે ત્રણ મહિના સાથે રહેલા પછી બંને પંદર ફેબ્રુઆરી બે હજાર ચોવીસના દિવસે છૂટા થઈ ગયા એના વિડીયોસ અને બીજી બધી એના ફોનના રેકોર્ડિંગ જોતાં અમને ખબર પડી કે જે લગ્ન થયેલા હતા એ પણ શીતલએ બળજરૂરી દોક કરેલા એને ઇમોશનલ ટેકનોલોજી એ જ્યારે શીતલ છે અહીંયા રિવોસ થઈ ગયા હતા ત્યારે પછી હા એ રોજ અહીંયા આવતી અને અહીંયા ઘરના લોકોને ધમકાવતી ઉપરથી પડી જઈને સુસાઈડ કરેલી એવી રીતે ધમકાવતી એ સિવાય દહેજ અને એસોસિટીના કેસમાં તમને બધાને ફસાઈ દે એવી ધમકીઓ પણ આપતી અને આ બાબતે બે હજાર ચોવીસ જૂન મહિનામાં ઉત્તરાયણ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ પણ થયેલી છે